અમદાવાદના બાવળામાં રાજકીય ગરમાવો વધી રહ્યો છે, ત્યારે જિલ્લા ભાજપ યુવા મોરચાના કોઓર્ડિનેટર જીગ્નેશ પંડ્યા પર ગઈકાલે સાંજે અજાણ્યા ત્રણ બુકાનીધારી શખ્સોએ રજોડા પાસે છરી અને પાઇપથી જીવલેણ હુમલો કર્યો હતો. હુમલાના કારણે સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ, ત્યારે જીગ્નેશ પંડ્યાએ થોડા દિવસ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખી બાવળા શહેરમાં વિકાસના કામ અટકેલા હોવાનો આક્ષેપ કર્યો હતો અને પદયાત્રા યોજવાની વિનંતી પણ કરી હતી. બાદમાં અમિત શાહના પીએ દ્વારા સંપર્ક કરી વિકાસ કાર્યની વિગત માંગવામાં આવી હતી. જીગ્નેશ પંડ્યાનો આક્ષેપ છે કે સ્થાનિક પોલીસ તેમની ફરિયાદ યોગ્ય રીતે નથી લેતી, તેથી તેઓ વકીલ મારફતે કે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે. હાલ જીગ્નેશ પંડ્યાને હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. તેઓ આ ઘટના અંગે કડક કાર્યવાહીની માંગ ઉઠાવી રહ્યા છે.
જે આ ઘટનાક્રમ ગઈકાલે બન્યો એ સંદર્ભે આપ મીડિયા મિત્રોને જણાવવાનું કે ગઈકાલે હું મારી ચાંગોદર, મારી બીજી એક ઓફિસ છે, એ મારા ઘરેથી ચાંગોદર ઓફિસ હું જઈ રહ્યો હતો ત્યારે અચાનક પાછળથી, એ ખબર નહીં કઈ જગ્યાએથી આવ્યા, પણ અચાનક જ તે મારો ફોન ચાલતો હતો વચ્ચે રસ્તામાં, અને એ દરમિયાન જ અચાનક મારી ઉપર બે ત્રણ બુકાની ધારીઓએ, જેમને બે ત્રણ બુકાની ધારીઓએ એ મને હુમલો કર્યો. એમાં એક જણ પાસે ચપ્પુ હતું અને એક જણ પાસે રોડ હતો, લોહાનો રોડ હતો, લોખંડનો, અને બીજા પાસે કઈ શું હતું એ ખબર નહીં, કેમ કે અચાનક જ જે 30-40 સેકન્ડ કે એટલા બની ગયો આખો ઘટનાક્રમ. એમાં મારો અચાનક મારી ઉપર હુમલો કરી દીધો, પણ મેં મારા બચાવમાં મેં એ ત્રણેય સામે બાદ પડી. એમાં લગભગ એકાદ જણે કદાચ દારૂ પણ પીધેલ હતો એવું મને લાગ્યું, કેમ કે જે છરી જેને મારતો હતો મને, એને દારૂ પીધેલો હોય એવું લાગ્યું મને. એને મને જે મારા પેટમાં છરી મારવાની કોશિશ કરી, જાનથી મારી નાખવાની કોશિશ કરી, અને એ મેં મારા બચાવમાં એને ધક્કો મારીની જગ્યાએ જે પેટમાં છરી જે આમ મારવાની જગ્યાએ આમ બે ત્રણ લહડકા આમ માર, મારા આખું શર્ટ બર્ટ બધું ફાટી ગયું હતું. એ લહરકા મારા શરીર હાથ ઉપર આવ્યા અને થોડાક શરીરના ભાગે આવ્યા, અને એમ મને હું લોહી લુહાણ થઈ ગયો તે વખતે, હાથમાં આખું બધું ચીરા પડેલા હતા. અને બીજું કે મેં પ્રતિકાર કર્યો અને મને બીજા એક ભાઈએ, એક જણાએ ચપ્પુથી, બીજા જણે મને પાછળ એક રોડથી માથામાં અને જે બોથડ પ્રદેશ કંઈક એક માર્યું, અને એક જણાએ પગમાં જે થાપાના ભાગે ત્યાં મને એક માર્યું લોખંડના સળિયા વડે.